શું લાગે છે, આજનું આ સંમેલન કેટલું સફળ થઈ શકે છે?
સો ટકા સફળ થઈ શકે છે. અહીંયા આપ જોઈ રહ્યા હશો કે અગણિત સંખ્યાઓ થઈ ભેગા થયા છીએ અને આ તો હજી અમારું ટ્રેલર છે, મૂવી હજી બાકી છે. જી જી
પણ હજુ સુધી હમણાં બેઠક પણ મળી હતી ગાંધીનગરમાં, ભાજપના જે પ્રતિનિધિ છે, ક્ષત્રિય નેતાઓ સાથે ગૃહમંત્રીની બેઠક મળી હતી. લાગે છે એ બેઠક અને તમારું આ સંમેલન એ આ બે એક જ દિવસે થયું છે, ત્યાંથી ને અહીંયાથી કે પોઝિટિવ એટમોસ્ફિયર અથવા તો સારી હકારાત્મક બાબત સામે આવે એવું લાગે છે ખરું તમને?
જી હા, મને પોઝિટિવિટી લાગે છે કે ક્યાંક ને ક્યાંક હવે અમારા ભાઈઓ જે રાજકીય લેવલે છે એ પણ લેટર લખી રહ્યા છે મોદી સાહેબને, તો ક્યાંક ને ક્યાંક અમારું રિઝલ્ટ આવી શકે. જી.
તો મહિલા આગેવાનો છે કે એ પણ હવે આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે કે આજનો દિવસ એમના માટે મહત્વનો છે અને અધિકૃત રીતે આ ક્ષત્રિય સમાજની પ્રાર્થના છે, પ્રાર્થનાની સાથે આ કાર્યક્રમની શરૂઆત થઈ છે. બની શકે છે કે અલગ અલગ વક્તાઓ છે, અલગ અલગ સંગઠનના પ્રતિનિધિઓ છે, અગ્રણીઓ છે, એ પોતાનું સંબોધન, પોતાનું વક્તવ્ય અહીંયા રજૂ કરવાના છે અને જેમાં પોતાના વિચારો પણ અહીંયા મૂકવાના છે અને આગામી દિવસોમાં કયા પ્રકારની રણનીતિ રહેવાની છે અને કેવી રીતે આંદોલનને આગળ ધપાવવું એ તમામ બાબતોની અહીંયાથી વાત સ્ટેજ પરથી મૂકવામાં આવશે.